પાટણ ખાતે દશામાનો ભવ્ય લોકમેળો યોજાયો. દસ દિવસ વ્રતધારી મહિલાઓ માતાજીના આશીષ લેવા મોટી સંખ્યામાં ઉમટી પડી. સવારથી રાત્રિના ચાર વાગ્યા સુધી મેળામાં લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
આજે સવારે દસ દિવસે દશામાના વ્રત પૂર્ણ કરી માતાજીની મૂર્તિનું દશામાં મંદિર પટાંગણના કુંડમાં માતાજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. પાટણ સિદ્ધનાથ મહાદેવ મંદિરે બિરાજમાન માં દશામાં આજે માતાજીના નવ દિવસ વ્રત પૂરા થયા છે. અમુક બહેનો કોઈ પાંચ વર્ષ પૂર્ણ કર્યા હોય તેઓ બહેનો માતાજીનું ભવ્ય ઉજવણું કરતા હોય છે. કુવાસીઓ જમાડી માતાજી આશીર્વાદ લેતા હોય છે. હિન્દુ સમાજમાં દશામાં માતાજીનું ખૂબ વિશેષ મહત્વ રહેલું છે. આજે માતાજી વ્રતનો છેલ્લો દિવસ જે જાગરણ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ તમામ પાટણ શહેર અને આજુબાજુની બહેનો માતાજી આશીર્વાદ લેવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડી હતી. દશામાં મંદિર જય દશામાં જય દશામાના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. કલ્પેશભાઈ રાવલ અમારા પ્રતિનિધિએ જણાવ્યું હતું કે આ મંદિર સિદ્ધનાથ મહાદેવના મંદિરની બાજુમાં આવેલું દશામાનું મંદિર છે. આ મંદિરનું વિશેષ મહત્વ રહેલું છે. આ માતાજી સ્વયંભૂ મૂર્તિ છે. એક બાજુ ભગવાન, બીજું બાજુ શક્તિ, બંનેના દર્શન એક જગ્યાએ થાય છે. બાજુમાં સિદ્ધનાથ મહાદેવ ઉલ્લેખ શિવ પુરાણમાં પણ જોવા મળશે તેવું જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું, આ મેળો દસ દિવસ સુધી ભરાય છે. માતાજી તમામ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે, પરિવાર હેમખેમ રાખે છે. આજે માતાજી સવારે ચાર વાગ્યાના સુમારે માતાજીની મૂર્તિ પધરામણી કરવામાં આવી હતી. બહેનો માતાજી સાંડણી આજે દશામા મંદિર નજીક કુંડ માતાજીનું મૂર્તિ વિસર્જન કરવામાં આવ્યું હતું. માતાજી આશીષ લીધા હતા. આખા પરિવાર માતાજીના આશીષ માંગ્યા હતા. લક્ષ્મીચંદ સોલંકી, પાટણ.
જય દશામાં. મારું નામ કલ્પેશ રાવલ છે. અહીંયા સિદ્ધનાથ મહાદેવનું પૌરાણિક મંદિર છે, જેનો શિવપુરાણમાં પણ ઉલ્લેખ છે કે જેના દર્શન કરવા માત્રથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે, એવા સિદ્ધનાથના પણ દર્શન થાય છે. અને એની સાથે સાથે માં શક્તિ જે દશા માતાનું પણ સ્થાન આવેલું છે, એ પણ એક પ્રગટ થયેલી મૂર્તિ છે. એટલે અહીંયાથી પ્રગટ થયેલા માતાજી છે. આ ઉત્તર ગુજરાતનું એવું ભવ્ય મંદિર છે કે જ્યાં માતાજી પ્રગટ થયા હોય અને જેની પૂજા અર્ચના થતી હોય તો એ માં દરેક ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. અહીંયા દસ દિવસનો બહુ મોટો લોકમેળો ભરાય છે. લોકોની માં લોકોની માં મનોકામના પૂર્ણ કરતા હોય છે, માં પૂરી કરતી હોય છે, એટલે લોકો ભાવથી ભક્તિથી માની આરાધના કરતા હોય છે. અને આજે માની ચોસઠ ઉપચારનું રાત્રે સાડા દસે પૂજન સ્ટાર્ટ થશે અને રાત્રે બાર વાગે એકસો આઠ દીવાની માની ભવ્ય આરતી થશે. સાથે સાથે અહીંયા મૂર્તિ પધરાવવાનું પણ ભવ્ય આયોજન કરેલું છે. તો પાટણની દરેક ધર્મપ્રેમી જનતાને માના દર્શનનો લાભ લેવો. અહીંયા ત્રિવેણી સંગમમાં સ્નાન છે. ભોળાનાથ ભગવાન સિદ્ધનાથ, મા શક્તિ ભવાની દશામાં અને સંતના દર્શન કરી, આ ત્રિવેણી સંગમના દર્શન કરી અને પોતાના જીવનને ધન્ય બનાવી માના આશીર્વાદ લઈ અને મા દરેકની મનોકામનાઓ પૂર્ણ કરે અને સૌને સાજા સાજા રાખે એવી માની કૃપા દરેકની અમી દ્રષ્ટિ રહે એવી માના ચરણોમાં પ્રાર્થના કરું.
જય દશામાં. મારું નામ શૈલેષ રાવલ, સિદ્ધનાથ મહાદેવ દશા માતા શક્તિપીઠ પાટણ. આજે દશા માતાના વ્રતનો છેલ્લો દિવસ છે. વસ્તી માનવ મેળ મેળાણ ભરાયેલું છે. પબ્લિક ખૂબ આ દર્શન કરવા આવેલી છે. માએ ખૂબ ખૂબ લોકોના કામ કર્યા છે. લોકો માનતાના આખરી કરવા અહીં આવે છે. મા એમની માનતા પૂરી કરે છે. આજે રાત્રે સાડા દસ વાગે માતાજીનો સોળસો ચોસઠ ઉપચાર પૂજન કરવામાં આવશે. તેમજ રાત્રે બાર વાગે એકસો આઠ દીવાની આરતી અને રાત મૂર્તિ પધરાવવાનો સમય ચારથી સાડા થી છ નો છે. જય દશામાં.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.